હાલો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. તો મિત્રો, જેની બધાએ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટી વિશે, તો તેની તારીખ જાહેર થઈ ગઈ છે. તો ચાલો આપણે તે જોઈએ. તો એ જોવા પહેલાં તમે જે કંઈક માહિતી છે, હેલ્પલાઇન નંબર, જે તમારે કોઈ પણ મૂંઝવણ હોય તો સવારે 11થી સાંજના 5, 5:30 સુધી હોય છે. તો એ આ ત્રણ હેલ્પલાઇન નંબર છે, તમે જોઈ શકો અને તમારે કોઈ પણ હોય મૂંઝવણ તો તેમાં કોલ કરી શકો છો હેલ્પલાઇન નંબર ઉપર. તો ચાલો હવે આપણે આગળ જોઈએ. તો જો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી બાબત, તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત ક્રમાંક છે GPRB 2023-24ની 1ની બિન હથિયારી પોલીસ અને સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી સંભવિત જાન્યુઆરી 2025ના બીજા સપ્તાહમાં યોજવામાં આવનાર છે, જે અંગે તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો આ શારીરિક કસોટી છે તે જાન્યુઆરીના બીજા સપ્તાહમાં, એટલે કે તમે અંદાજ લગાડો તો બીજા સપ્તાહ એટલે કે 10થી 15 તારીખની આજુબાજુ હોઈ શકે. તો જે પણ મિત્રો આ ભરતીમાં દોડવા જવાના છે, શારીરિક કસોટીમાં ભાગ લેવાના છે, તે બધા જ મિત્રોને ઓલ the best. તમે એક્ઝામમાં પાસ થઈ જાઓ એવી શુભકામના. અને જો આપણે આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આવનારી બધી જ માહિતી અપડેટ મેળવવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching this video.